નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
મુખ્યમંત્રીની કડક સૂચનાથી જૂનાગઢ જિલ્લામાં રસ્તા મરામતની કામગીરી થતી પૂરજોશમાં કામગીરી. જૂનાગઢ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા બત્રીસ રસ્તા ઉપર પેચ વર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી. જિલ્લાના ચાર મેજર બ્રિજ અને બસો બાર માઇનોર બ્રિજના ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કડક સૂચનાથી જૂનાગઢ જિલ્લામાં વરસાદની અસરગ્રસ્ત રસ્તાઓનું યુદ્ધના ધોરણે સમારકામ માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા વેગવંતુ બન્યું છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત જૂનાગઢ દ્વારા તેના કાર્યક્ષેત્રમાં આવતા દરેક માર્ગો પર ભારે વરસાદને કારણે થયેલ નુકસાનીને ધ્યાને લઈને બ્રિજ ઇન્સ્પેક્શનની સાથે સાથે રસ્તાઓ પર ઇન્સ્પેક્શન કરીને વાહન વ્યવહાર યોગ્ય કરવા માટે માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા તાત્કાલિક ગુણવત્તાસભર મરામત કરવામાં આવ્યું છે. જે અન્વયે તાંત્રિક અધિકારીની ટીમ દ્વારા બત્રીસ રસ્તા પર તાત્કાલિક ધોરણે પેચ વર્કથી મરામત કરી રસ્તાઓ વાહન વ્યવહાર માટે યોગ્ય કરવામાં આવ્યા છે. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂટીન બ્રિજ ઇન્સ્પેક્શનની કામગીરીને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવી છે તેવું પંચાયત વિભાગના કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલની એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
અ, મારું નામ અભિષેક ગોહિલ છે. હું અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે માર્ગ મકાન પંચાયત જુનાગઢમાં ફરજ બજાવું છું. માર્ગ અને મકાન વિભાગના દિશા નિર્દેશ હેઠળ જે વિભાગ દ્વારા રેગ્યુલરલી બ્રિજ ઇન્સ્પેક્શનની એની કામગીરી કરવામાં આવે છે, તેને ત્વરિતથી પૂર્ણ કરવાના દિશા નિર્દેશ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અન્વયે અ, માર્ગ અને મકાન વિભાગ પંચાયત જુનાગઢ હેઠળ કુલ બસો ને સોળ બ્રિજ, મેજર અને માઇનર બ્રિજોનું કુલ ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. અ, જે અન્વયે અ, આપણી કુલ દરેક તાલુકા વાઇઝ એક એક ટીમ કાર્યરત છે અને તેમના આપેલા રિપોર્ટ મુજબ આપણે બે અ, બ્રિજ કે જેમાં સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ કર્યો છે અને અન્ય બે બ્રિજમાં ભારે વાહનો માટેનો વાહન વ્યવહાર આપણે સ્થગિત કરવાનું અ, પ્રક્રિયા હાથ ધરી છે. આ સાથે સાથે અન્ય ચાર બ્રિજો કે જ્યાં રિપેરિંગની કામગીરી જણાય છે, તે ત્વરિત રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ સિવાય માર્ગો પર ભારે વાહનોના કારણે થતી વરસાદી અસરના લીધે જે નુકસાની થતી હોય છે, તો તેને અ, સમારકામ બી પહોંચી વળવા માટે માર્ગ મકાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવેલ હતી કે સાયમલ્ટેનિયસ કામગીરી કરવાની થાય છે. જે અન્વયે આપણા દ્વારા અત્યારે અ, કુલ ટોટલ બત્રીસ રસ્તાઓ મેટલ પેચવર્કથી અને જીએસબીથી આપણે એનું સમારકામ પૂર્ણ કરવામાં આવેલ છે.